નમસ્કાર મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો? આજનો એક નવો વિડીયો લઈને તમારા બીચમાં આવ્યો છું, અલગ જ ટોપિક લઈને. કેમ છે, આપણે જાણીએ છીએ કે આપણે 21મી સદીમાં આવી ચૂક્યા છીએ. સ્ત્રી હજુ પણ તેમને ઘૂંઘટમાં દેખાઈ રહી છે, તેમનું કુળ અને મર્યાદા સંભાળી રહી છે. મર્યાદાની મૂર્તિ એવા બનાસની બેન ગેનીબેન ઠાકોર પોતે સાસરિયા ગયા હતા કોતરવાડામાં. તેઓ સભાને સંબોધિત કરતી વખતે વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર તેમના સાસરા ગયા હતા અને ત્યાં જઈને ઘૂંઘટમાં ભાષણ આપ્યું હતું અને બીજેપી ઉપર શબ્દોના પહાહાર કર્યા હતા. સંપૂર્ણ જાણકારી આ વિડીયોની અંદર મળશે, બસ મારે સાથે બન્યા રહેજો. હું છું વિષ્ણુ ઓફિશિયલ ન્યૂઝ, તમારું સ્વાગત કરે છે. આ રિપોર્ટની અંદર ગેનીબેન ઠાકોર શું કહે છે પહેલાં આ સાંભળી લો. હા દોસ્તો, મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી શું રાય છે એ મને જરૂર જણાવજો. તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે દોસ્તો.
28 વર્ષમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને આજે આ લોકસભાની ચૂંટણી 2024ની આપ સૌના આશીર્વાદથી લડી રહી છું. ત્યારે ભાઈ શ્રી બળદેવજીએ ખૂબ સારી વાત કરી કે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને આપી નથી. આ ટિકિટ બનાસકાંઠાની આધારે આલમ અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજ મોટો હોવાથી આજ સુધી આ સમાજને કોઈ ઠાકોર સમાજના ભરોસે કોંગ્રેસ પાર્ટીએ કળશ પસંદગીનો કળશ ઢોળ્યો છે. આપ સૌ વડીલો અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે આ ચૂંટણીમાં બનાસકાંઠાના 21 લાખ મતદારો છે અને નડાબેટથી કરીને અંબાજી સુધીનો વિસ્તાર છે. સામે મશીનરી છે, પૈસા છે, પોલીસ છે, સમાજ સંગઠિત છે, સમાજ રાજકીય રીતે અગ્રેસિવ છે, એ બધું છે. પણ તમારા પાસે કોંગ્રેસ પાર્ટી પાસે સમગ્ર બનાસકાંઠામાં વોટ બેંક મોટી છે અને વોટ બેંક મોટી હોતાના પોલીસનો દુરુપયોગ કરે. હું પોલીસને વહીવટી તંત્રને અનેક વખત કીધું છે અને આ ચૂંટણીની શરૂઆતમાં જાહેરનામું આજે પડ્યું છે ત્યારે કહું છું કે પોલીસનું કામ કાયદો ને વ્યવસ્થા જાળવવાનું ને તટસ્થ ચૂંટણી કરાવવાનું છે, નહીં કે કોઈને પોલીસ સ્ટેશનમાં બોલાવીને ધમકાવવા કે ખોટા કેસો કરવા કે આવનાર સમયમાં જોઈ લેશું એવી ધમકી આપવાનું કામ એ પોલીસનું કે વહીવટી તંત્રનું નથી. અને એમને આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે સરકારો કાયમ એક રહેવાની નથી, સરકારો બદલાવાની છે અને બદલાવાની છે ત્યારે પોતપોતા વિભાગ એ વિભાગનું કામ કરે એવી હું એમની પાસે લોકશાહી ઢબે અપેક્ષા રાખું છું. આપ સૌ અહીંયા આજે અમારા મહેમાન બન્યા છો. ભાઈ ગુલાબભાઈએ કીધું કે ગેનીબેન, અમે તો બે વખત તમારું મામેરું ભર્યું અને હવે આજે હું દિયોદર તાલુકા અને સમગ્ર દિયોદર તાલુકા પાસે જુવારું માંગવા આવી છું અને બાકીના જે તાલુકા છે એમની પાસે અધૂરું મામેરું પૂરું કરવા માટે આવી છું.
અહીંયા દિયોદર તાલુકાના જુવારામાં જેટલું આટલા વર્ષમાં બાકી રહ્યું હોય એટલું આલોનું કાયદેસર ભાઈએ ભાગ આપવા પડે. એ અમારો વારસાઈ હક છે અને વારસાઈ હક છે ત્યારે હવે એ હકની અંદર કે પાછા નહીં રહો ને. બહારની જનતાએ તો કુવાસી હોવા છતાં છતાં 20 વર્ષથી ત્યાં હાચવી છે. હવે બધાની જવાબદારી તમારી છે અને તમારી છે ત્યારે રાજકારણની જગ્યાએ મને આ બલદેવજીએ જે કીધું એ શબ્દોથી મારી જવાબદારી ઘણી વધી રહી છે કે તમે બનાસકાંઠા જિલ્લો શિક્ષણ રીતે ભલે પછાત હોય, ઠાકોર સમાજ શિક્ષણમાં કે ધંધા રોજગારમાં ભલે પછાત હોય, અહીંના કોંગ્રેસ આગેવાનો એ ભલે સત્તાને ઓલા માટે કરીને પેલું હોય, મારા બીકે ગઢવી સાહેબ હોય, હરીસિંહ ચાવડા હોય કે અન્ય અમારા જે ધોરણધર આગેવાનો કહેવાય, માધવસિંહ સોલંકીથી કરીને બધાય કે એક એવી દીકરીને 28 વર્ષમાં તૈયાર કરી છે કે એ દીકરીએ બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે અને ઠાકોર સમાજને કોલર ઊંચો કરીને એને એ સ્થિતિનું નિર્માણ કર્યું છે. મને ઘણી વખત બલદેવજીના બધાય કહે કે ખરેખર આ ગેનીબેને અમને ગૌરવ અપાયું છે કે આટલા 25 વર્ષમાં રાજકારણમાં હોવા છતાં એ ચાહે વાજા પાણી હેઠ નથી આવી અને કોઈ સોડી મંડળને અને સમાજના આગેવાનોને પણ ખાતરી આપું છું કે તમારી બેન દીકરી, તમારી વહુવર ચાહે.